મિત્રો, સુરતમાં એક મોટા હીરાના વ્યાપારી રહેતા હતા, જેમનું નામ અશ્વિનભાઈ હતું. જેમને ઘણા કારખાના હતા અને દરેક કારખાનામાં તેમણે મેનેજર રાખેલા હતા, જે મેનેજર દરેક કારખાનાના હિસાબ કિતાબ તેમના ઘરે જ આપી જતા હતા. એટલે કે આર્થિક રીતે તેઓ ખૂબ જ સદ્ધર હતા અને તેમનું જીવન ખૂબ જ સારી રીતે વ્યતીત થઈ રહ્યું હતું. તેમના પરિવારમાં તેમની પત્ની અને એક દીકરો છે, જેની ઉંમર 16 વર્ષ છે. એક દિવસ અશ્વિનભાઈ સવારે પોતાના ઘરના બગીચામાં બેસીને ચા પી રહ્યા હતા અને સાથે છાપું વાંચી રહ્યા હતા. ત્યારે અચાનક તેમના દીકરાનો એક મિત્ર તેને મળવા માટે આવે છે. અશ્વિનભાઈ બેઠા બેઠા પોતાના દીકરા અને તેના મિત્રને જોઈ રહ્યા હતા. તે બંનેને જોતા જોતા અચાનક અશ્વિનભાઈને પોતાના એક મિત્રની યાદ આવી ગઈ. એટલે અશ્વિનભાઈએ પોતાના તે મિત્રને મળવાનું નક્કી કરી લીધું અને ઘરની અંદર જઈને પોતાની પત્નીને તેમનો સામાન પેક કરવા માટે કહ્યું અને કહ્યું કે મારે મારા એક મિત્રને મળવા માટે જવાનું છે. એટલે તેમના પત્ની પૂછવા લાગ્યા કે કયો મિત્ર, કોને મળવા જઈ રહ્યા છો તમે? એટલે તે કહી દે છે કે હું મારા મિત્ર રાજેશને મળવા માટે જઈ રહ્યો છું. આ નામ સાંભળતા જ અશ્વિનભાઈના પત્ની તરત જ કહે છે કે ઠીક છે, હું પણ તમારી સાથે આવીશ. હું સામાન પેક કરી લઉં છું, આપણે બંને જઈશું તેમને મળવા માટે. તેમના પત્ની સામાન પેક કરવા લાગે છે અને અશ્વિનભાઈ બારે જઈને પોતાના દીકરાને પણ તૈયાર થવા માટે કહે છે. એટલે તેમનો દીકરો પૂછે છે કે પપ્પા, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? એટલે તેઓ કહે છે કે એક ખાસ વ્યક્તિ છે જેમને આપણે મળવાનું છે. આ વાત સાંભળીને તેમનો દીકરો કહે છે કે પપ્પા, તમે જાઓ, મારે નથી આવવું. પરંતુ અશ્વિનભાઈ કહે છે કે ના બેટા, તારું એને મળવું જરૂરી છે. એટલે તેમનો દીકરો પણ સાથે જવા તૈયાર થઈ જાય છે અને બધા તૈયાર થઈને ત્યાંથી નીકળી જાય છે. મુસાફરી દરમિયાન થોડીવાર બાદ તે લોકો ઉના પહોંચી જાય છે. હવે ઉના આવ્યા પછી અશ્વિનભાઈ ત્યાંની જ એક બેંકમાં જાય છે અને બેંકમાંથી લગભગ 10થી 12 લાખ રૂપિયા ઉપાડી લે છે અને ફરીવાર ગાડીમાં બેસી અને આગળ વધે છે. જ્યારે તેમના દીકરાએ જોયું કે પપ્પાએ આટલા બધા રૂપિયા ઉપાડ્યા છે, તો તે પૂછવા લાગે છે કે પપ્પા, તમે આટલા બધા રૂપિયા શું કામે ઉપાડ્યા છે? આ વાત સાંભળીને અશ્વિનભાઈ સ્માઇલ સાથે બોલ્યા, બેટા, આ રૂપિયાની જરૂરત છે. કોઈનું કરજ છે મારી ઉપર અને મારે તે કરજ ઉતારવાનું છે. આ વાત સાંભળીને તેમના દીકરાને વિશ્વાસ થયો નહીં, કેમ કે તેના પિતા તો ખૂબ જ ધનવાન છે, એટલે તેમના ઉપર કોઈનું કરજ હોવું એ માનવામાં આવે એવું નહોતું. એટલે તે બોલ્યો, પપ્પા, તમે શું કામે મસ્તી કરો છો? તમારા ઉપર ભલા કોનું કરજ હોઈ શકે? એટલે અશ્વિનભાઈ બોલ્યા, ઠીક છે બેટા, જો તને વિશ્વાસ ન થતો હોય ને તો હું તને એક ટૂંકી વાર્તા સંભળાવું. એ વાત સાંભળ્યા પછી તું જ કહેજે કે મારા ઉપર કરજ છે કે નહીં.
આ વાત સાંભળીને તેમનો દીકરો ઉત્સુક થઈ જાય છે વાર્તા સાંભળવા માટે અને તેમના પત્ની સમજી જાય છે કે હવે અશ્વિનભાઈ કઈ વાત જણાવવાના છે. પછી અશ્વિનભાઈ વાત કહેવાની શરૂ કરે છે કે બેટા, આ વાત 1990ની છે. 1990ના દશકામાં અમે ઉના પાસે એક ગામડામાં રહેતા હતા અને મારો એક મિત્ર હતો રાજેશ. રાજેશના લગ્ન થઈ ગયા હતા અને તેને બે બાળકો પણ હતા. મોટો દીકરો હતો અને નાની દીકરી હતી. આમ તો મારું નામ અશ્વિન છે, પરંતુ મારો મિત્ર રાજેશ અને તેની પત્ની મને પ્રેમથી છોટે કહીને બોલાવતા હતા અને બિલકુલ પોતાના નાના ભાઈ જેવો જ મને પ્રેમ કરતા હતા. બધું જ બરાબર ચાલી રહ્યું હતું. મારું ભણવાનું પૂરું થઈ ગયું હતું અને હું રોજગાર શોધી રહ્યો હતો કે મને કોઈ સારો કામ ધંધો મળી જાય અને હું મારી જિંદગી સારી રીતે વ્યતીત કરી શકું. આ દરમિયાન અડોશ પડોશવાળા મારા લગ્નની ચિંતા કરવા લાગ્યા, કેમ કે મારા માતા પિતા તો નાનપણમાં જ અવસાન પામ્યા હતા અને નાનપણથી જ હું અડોશ પડોશમાં સમય પસાર કરતો હતો, પરંતુ સૌથી વધારે હું રાજેશના ઘરે સમય વિતાવતો હતો. તે મારું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતો હતો અને એક મોટા ભાઈની જેમ મને બધું જ સમજાવતો હતો. હવે આસપડોશમાં બધાએ મારા લગ્ન વિશે વાત કરી એટલે મેં પણ લગ્ન કરી લીધા અને લગ્ન પછી મુશ્કેલીઓ શરૂ થઈ, કેમ કે લગ્ન પછી હવે હું એકલો નહોતો. મારે ઘર વસાવવાનું હતું અને ઘર ચલાવવા માટે રૂપિયા જોઈએ અને મારી પાસે બિલકુલ રૂપિયા હતા નહીં. આ બધી વાતોના કારણે હું ખૂબ જ ચિંતિત રહેતો હતો અને જ્યારે પણ હું આ બધી વાતો રાજેશને કહેતો તો તે મારી કંઈક ને કંઈક મદદ કરી દેતો અને કહેતો કે તું ચિંતા ન કર, હું છું તારી સાથે. પણ હું આ બધી વાતોથી ખૂબ જ હેરાન થઈ ગયો હતો અને હવે મારે કંઈક મોટું કરવું હતું. એટલે મેં વિચાર્યું કે હું ક્યાંક બહારે જતો રહું અને ત્યાં રહીને મહેનત મજૂરી કરીને પોતાનું ભરણ પોષણ કરું. હું બહાર જવા માગતો હતો, પરંતુ બહાર જવા માટે પણ રૂપિયા તો જોઈએ ને, અને મારી પાસે બિલકુલ પણ રૂપિયા હતા નહીં. તેના પછી લગભગ 1992માં હું મારા મિત્ર રાજેશ પાસે ગયો. ત્યાં તેની પત્ની પારુલ પણ બેઠી હતી. અમે બંને પતિ પત્ની જઈને તેમની સાથે વાતો કરવા લાગ્યા. વાતો વાતોમાં મેં એમને જણાવ્યું કે મારે બહાર જવું છે અને બહાર જવા માટે મારે થોડાક રૂપિયાની વ્યવસ્થા કરવી છે. એટલે મેં એને કહ્યું કે યાર રાજેશ, એક કામ કર, તું મારી જમીન વેચી નાખ અને તેમાંથી જે કંઈ પણ રૂપિયા આવશે તેનાથી હું મારો નવો રોજગાર શરૂ કરીશ. એટલે રાજેશ અને તેની પત્નીએ કહ્યું કે અરે, એવી તો કઈ મોટી વાત થઈ ગઈ કે તું જમીન વેચવાની વાત કરી રહ્યો છે? જમીન ક્યારે પણ ન વેચાય અને આમ પણ તે સમયમાં જમીનનો એટલો ભાવ નહોતો મળતો.
એટલે તે લોકો કહેવા લાગ્યા કે તું ચિંતા ન કર, અત્યારે કેટલા રૂપિયા જોઈએ છે? એટલે મેં એમને જણાવ્યું કે લગભગ 10,000 રૂપિયાની વ્યવસ્થા થઈ જાય તો ખૂબ જ સારું, એનાથી હું મારો રોજગાર શરૂ કરી શકીશ. બીજા દિવસે રાજેશ પોતાની પત્નીના થોડાક ઘરેણાં લઈ અને સોની પાસે ગયો અને તે સોનાના દાગીના ગીરવે મૂકીને 10,000 રૂપિયા લઈ આવ્યો. રૂપિયા લઈ આવીને તે રૂપિયા મારા હાથમાં મૂકી દીધા. મારા હાથમાં આટલા રૂપિયા જોઈને મેં રાજેશને પૂછ્યું કે તું આટલા રૂપિયા ક્યાંથી લઈ આવ્યો? એટલે તેણે કહી દીધું કે તારી ભાભીના થોડાક દાગીના મેં ગીરવી મૂકી દીધા છે, ધીરે ધીરે રૂપિયા કમાઈને હું એ દાગીના છોડાવી લઈશ, તું કોઈ પણ જાતની ચિંતા ન કરતો અને પોતાની જિંદગી સારી રીતે પસાર કરજે. તારી પાસે રૂપિયા છે એ રૂપિયા તારે ક્યારેય પણ પાછા કરવાની જરૂર નથી. હું તારો મિત્ર છું અને એટલો હક તો મારો પણ થાય છે. આવું કહીને તેણે મને રૂપિયા આપી દીધા અને રૂપિયા લઈને ત્યાંથી જવા માટે કહી દીધું. પછી ત્યાંથી હું મારી પત્નીને લઈને સીધો સુરત આવી ગયો. સુરતમાં આવીને નાનું મોટું કામ કરવા લાગ્યો. એ કામમાં હું દિવસ રાત મહેનત કરવા લાગ્યો અને ધીરે ધીરે મારું કામ સારું ચાલવા લાગ્યું. ધીમે ધીમે સમય પસાર થતો રહ્યો અને સમયની સાથે મારા ઘણા કારખાના થઈ ગયા, જે કારખાના તું અત્યારે જોઈ રહ્યો છે. અને હું ખૂબ જ પ્રગતિ કરવા લાગ્યો. પરંતુ આ પ્રગતિ દરમિયાન હું મારા તે મિત્રને બિલકુલ ભૂલી ગયો જેણે મને કામ શરૂ કરવા માટે રૂપિયા આપ્યા હતા. આજે જ્યારે હું બારે બેસીને ચા પી રહ્યો હતો ત્યારે તારો મિત્ર તને મળવા આવ્યો હતો, તો એને જોઈને મને પણ મારા આ મિત્રની યાદ આવી ગઈ અને ત્યાર પછી મેં તેને મળવાનો નિર્ણય કરી લીધો. તો આજે જે રૂપિયા મેં ઉપાડ્યા છે તે એના આપેલા 10,000 રૂપિયાના બદલે નીકળ્યા છે. એટલે આ રૂપિયા હું એને આપીશ અને કહીશ કે આ તારા જ રૂપિયા છે જે તે મને આપ્યા હતા. આ વાત સાંભળીને તેમનો દીકરો ખૂબ જ ઉત્સુક થઈ ગયો અને કહેવા લાગ્યો કે પપ્પા, આ વાત તમે મને પહેલાં શું કામે નહોતી જણાવી? એટલે અશ્વિનભાઈએ કહ્યું કે બેટા, આ વાત તને કઈ રીતે જણાવત, જ્યારે હું પોતે પણ પૂરી રીતે બધું જ ભૂલી ગયો હતો. જો કે અત્યારે આ વાતને 20 વર્ષ વીતી ગયા છે. 1992માં અશ્વિન ઉના મૂકીને સુરત ગયો હતો અને અત્યારે સમય હતો 2012નો. આગળ પિતા કહે છે કે આપણું કોઈ પણ સગું સંબંધી તે ગામમાં રહેતું નહોતું કે જેના કારણે આપણને તે ગામની યાદ આવે. આ વાત સાંભળીને તેમનો દીકરો પણ રાજેશભાઈને મળવા માટે ખૂબ જ ઉત્સુક થઈ જાય છે અને તે પોતાના પિતાના તે મિત્રને જોવા ઈચ્છે છે જે મિત્રના કારણે તે લોકો આજે આટલું સારું જીવન પસાર કરી રહ્યા છે.
ધીરે ધીરે મુસાફરી ચાલુ રહી અને લગભગ સાંજ થતાં તે લોકો તે ઘરની સામે પહોંચી ગયા. મોટી ગાડી લઈને તે રાજેશના ઘરની સામે ઊભા રહી ગયા હતા અને આ ગાડી જોઈને ગામના ઘણા લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા અને તેની સામે અજીબ નજરોથી જોઈ રહ્યા હતા, કેમ કે રાજેશભાઈના ઘરની હાલત ખૂબ જ ખરાબ હતી અને હાલત જોઈને એવું લાગી રહ્યું હતું કે ઘણા વર્ષોથી તેનું કોઈ પણ રિનોવેશન થયું નથી. આ વાત અશ્વિનને પણ મહેસૂસ થઈ. ત્યાર પછી તે પોતાની ગાડીમાંથી ઉતરે છે અને તે ઘરની અંદર જવા લાગ્યો. ગામડું હતું એટલે ઘરનો દરવાજો પણ ખુલ્લો હતો, એટલે અશ્વિન પોતાના પરિવારને લઈને સીધો જ ઘરની અંદર જતો રહે છે. ઘરની અંદર રાજેશ અને તેની પત્ની વાતો કરી રહ્યા હતા. અચાનક ઘરની અંદર સૂટ બૂટવાળા વ્યક્તિને જોઈને તે બંને હેરાન રહી ગયા. પછી રાજેશ કહે છે કે હા ભાઈ, તમે કોણ છો અને આવી રીતે ઘરની અંદર કેમ આવી ગયા? તેની આ વાત સાંભળીને અશ્વિન અને તેની પત્ની બંને સહેજ હસ્યા અને અશ્વિને કહ્યું કે સાહેબ, અમારે અહીં કોઈકને મળવું છે. આ વાત સાંભળીને રાજેશ હેરાન રહી જાય છે, કેમ કે આ વ્યક્તિને જોઈને એવું લાગી રહ્યું હતું કે તે કોઈ કરોડપતિ વ્યક્તિ છે, છતાં તે મને સાહેબ કહી રહ્યો છે અને કહે છે કે અરે, શું કામે મજાક કરી રહ્યા છો? સાહેબ તો તમે છો અને તમે મને સાહેબ કહી રહ્યા છો? એટલે અશ્વિન કહેવા લાગ્યો કે ના સાહેબ, મારા માટે તો તમે જ સાહેબ છો. જો તમે ન હોત ને તો આજે હું પણ આ જગ્યાએ ન હોત. એટલે રાજેશે કહ્યું કે જુઓ ભાઈ, બહુ થઈ ગયો મજાક, હવે કહો કે તમે કોણ છો? એટલે અશ્વિન કહે છે કે જુઓ સાહેબ, આમ તો મારું નામ અશ્વિન છે, પણ અમુક લોકો મને પ્રેમથી છોટે કહીને બોલાવતા હતા. હવે જેવી જ રાજેશ અને તેની પત્નીએ આ વાત સાંભળી કે તેને કોઈ છોટે કહીને બોલાવતા હતા, તો તેમને પણ એકદમથી છોટેની યાદ આવી ગઈ અને નિરખીને તેને જોતા તે ઓળખી ગયા કે આ એ જ છોટે છે જેને તેમણે 10,000 રૂપિયા આપ્યા હતા અને તે આ ગામ મૂકીને જતો રહ્યો હતો. પછી એકદમથી રાજેશની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા અને તેણે દોડીને છોટેને ગળે લગાડી લીધો અને કહેવા લાગ્યો કે અરે છોટે, તું તો એકદમ બદલાઈ ગયો, હું તો તને ઓળખી પણ ન શક્યો. રાજેશ જ્યારે ગળે વળગી ગયો તો અશ્વિનની આંખોમાં પણ આંસુ આવી ગયા અને તે પણ રડવા લાગ્યો. થોડીવાર બાદ જ્યારે બંને શાંત થયા તો અશ્વિનની પત્ની રાજેશભાઈને પગે લાગવા લાગી. ગામના અમુક લોકો જે ભેગા થયા હતા તે બહારથી ડોકિયા કરી રહ્યા હતા. એક કરોડપતિ વ્યક્તિ આ ગરીબના ઘરમાં આવ્યો અને તેમની પત્ની આ ગરીબને પગે લાગી રહી હતી. આ બધું જોઈને તેમને નવાઈ લાગી અને તે લોકો કાન દઈને બધું સાંભળવા લાગ્યા.
રાજેશભાઈની જે પત્ની હતી તે બોલી કે અરે, આવી રીતે જ આ લોકોને ઊભા રાખશો કે પછી બેસવા માટે પણ કહેશો? પછી રાજેશભાઈએ બધાને બેસવા માટે કહ્યું અને તેમના હાલચાલ પૂછવા લાગ્યા. એટલે અશ્વિનભાઈએ પોતાના વિશે બધી જ જાણકારી રાજેશભાઈને આપી અને કહ્યું કે ગુજરાતના સુરતમાં મારા મોટા મોટા કારખાના છે અને ત્યાં રહીને હું ખૂબ જ સારી જિંદગી જીવી રહ્યો છું, પરંતુ તું જણાવ, તારા શું હાલચાલ છે અને તમે લોકોએ આ શું હાલત બનાવી રાખી છે પોતાની? આ સાંભળીને રાજેશ અને તેની પત્ની એકદમ ચૂપ થઈ જાય છે અને તેમના ચહેરા પર હતાશા સાફ સાફ દેખાઈ આવે છે. ત્યારે અશ્વિન રાજેશનો હાથ પોતાના હાથમાં લઈને કહે છે કે તું ભલે મારો મિત્ર હોય, પણ મારા માટે મારા મોટા ભાઈ સમાન જ છે, કેમ કે કદાચ ત્યારે જો તે મારી મદદ ન કરી હોત ને તો આજે હું આટલો મોટો અને સફળ વેપારી ન બની શક્યો હોત. તારે કોઈ પણ સમસ્યા હોય તો તું બિંદાસ મને કહી શકે છે. આખરે એવું શું થયું છે કે તારી હાલત આવી છે? એટલે રાજેશભાઈ પોતાના વિશે જણાવવા લાગે છે, કહે છે કે જ્યારે તું અહીંથી જતો રહ્યો હતો ને ત્યારે અમે તને 10,000 રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ અમે બંને પતિ પત્નીએ ખૂબ જ મહેનત કરી અને મહેનત કરીને દાગીના તો છોડાવી લીધા, પરંતુ ધીરે ધીરે પરિવારની અંદર ઘણું બધું થવા લાગે છે. ધીરે ધીરે મારી તબિયત ખરાબ રહેવા લાગી. બાળકો મોટા થવા લાગ્યા હતા, તેમને ભણાવવા ગણાવવાનો ખર્ચો અને હવે તો દીકરી યુવાન થઈ ગઈ હતી. ધીરે ધીરે હું એટલો બીમાર રહેવા લાગ્યો કે બીમારીના કારણે હું કામે નહોતો જઈ શકતો. મારો દીકરો જે બહાર મહેનત મજૂરી કરે છે અને મજૂરી કરીને ઘરની આર્થિક પરિસ્થિતિને મજબૂત કરવા માગે છે, પણ ગમે તે કરી લે એટલા બધા રૂપિયા તે ક્યાંથી ભેગા કરી શકે? જે પણ રૂપિયા તે કમાય છે તેનાથી ઘરનો ખર્ચો ચાલી શકે છે અને સાથે જ મારી બીમારીનો ઈલાજ પણ ચાલે છે. મેં મારી દીકરીને તેના મામાના ઘરે મૂકી છે, જેથી ઘરનો ખર્ચો થોડોક ઓછો થાય. આ બધી વાતો જણાવતા જણાવતા રાજેશભાઈની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેની પત્નીની આંખોમાં પણ આંસુ આવી ગયા. એટલે અશ્વિન અને તેની પત્ની બંને તે બંનેને સંભાળે છે. ત્યારબાદ એ બેગ જેની અંદર ઘણા બધા રૂપિયા હતા તે એમની સામે રાખે છે અને કહે છે, જો, હું તો તારો કરજ ચૂકવવા માટે થઈને તારા રૂપિયા લઈને આવ્યો હતો, પરંતુ લાગે છે હવે એની કોઈ જરૂર નથી. એટલે રાજેશ કહેવા લાગ્યો કે અરે ભાઈ, મેં તને પહેલાં જ કહ્યું હતું કે આ કોઈ કરજ નથી, એ તો અમારો પ્રેમ હતો જે અમે તારા માટે આપ્યો હતો.
હજી આ બધી વાતો ચાલી જ રહી હતી કે એટલી વારમાં રાજેશભાઈનો દીકરો આવી જાય છે, જે મજૂરી કરવા માટે ગયો હતો. તે જેવો જ ઘરની અંદર આવે છે તો આ બધાને જોઈને એકદમ હેરાન રહી જાય છે. પછી રાજેશભાઈ પોતાના દીકરાને ઈશારો કરે છે અને પોતાની પાસે બેસવા માટે કહે છે અને કહે છે કે અશ્વિન, આ છે મારો દીકરો, જે મહેનત મજૂરી કરીને પોતાના ઘરની આર્થિક સ્થિતિને મજબૂત કરવા માગે છે. અશ્વિન રાજેશના દીકરાને પૂછે છે કે બેટા, તું શું કરે છે? એટલે તે કહે છે કે અંકલ, હું ભણ્યો તો છું, પરંતુ આગળ ભણવા કરતાં પરિવારની સ્થિતિને જોઈને મને મહેનત કરવી યોગ્ય લાગી, એટલે હું કામે લાગી ગયો અને સાથે જ સરકારી નોકરીની તૈયારી પણ કરી રહ્યો છું. આ વાત સાંભળીને અશ્વિન તેને શાબાશી આપે છે અને કહે છે કે બેટા, મહેનત કરતો રહેજે, મહેનતનું ફળ હંમેશા મીઠું હોય છે. રાજેશભાઈનો દીકરો પોતાના પિતાને પૂછવા માંગે છે કે આ બધા કોણ છે અને અહીં શું કામે આવ્યા છે, અને આ ભાવ તેના ચહેરા પર સાફ દેખાઈ રહ્યા હતા. અશ્વિન તેના ચહેરા પરના આ ભાવ ઓળખી જાય છે અને કહે છે કે બેટા, હું જાણું છું કે તું શું જાણવા માગે છે અને તું જે કંઈ પણ જાણવા માગે છે તે બધા જ સવાલના જવાબ તને મળી જશે, પણ પહેલાં તારે મારી સાથે ચાલવું પડશે. પછી અશ્વિન ઊભો થાય છે એટલે રાજેશ કહે છે કે ક્યાં લઈ જાય છે તું આને? એટલે અશ્વિન હસીને કહે છે કે મારી પત્ની અને દીકરો અહીં જ છે, એટલે તું ચિંતા ન કર, હું તારા દીકરાનું અપહરણ કરીને નહીં લઈ જાઉં, મારે આનું કંઈક કામ છે. એમ કહીને તે રાજેશના દીકરાને પોતાની સાથે લઈ જાય છે. તે તેને ગાડીમાં બેસાડીને ચાલતો થાય છે અને તેને પોતાના મામાનું એડ્રેસ પૂછે છે અને ત્યાંથી તે લોકો સીધા જ રાજેશના સસરાના ઘરે પહોંચી જાય છે અને ત્યાંથી રાજેશની દીકરીને લઈને પાછા એ જ ઘરમાં આવી જાય છે. ત્યાં પહોંચીને તે રાજેશને કહે છે કે જો દોસ્ત, બહુ થઈ ગયું, હવે તારે આવી જિંદગી જીવવાની કોઈ જરૂર નથી. મારી પાસે ઘણી સંપત્તિ છે અને સુરતમાં ખૂબ જ મોટું મકાન પણ છે, જેમાં અમે 3 જણા જ રહીએ છીએ. એટલે તમે બધા અમારી સાથે ચાલો અને ત્યાં અમારી સાથે જ રહેજો. અહીંયા ગામડામાં શું છે? અહીં મજૂરી પણ ખૂબ જ ઓછી મળે છે. ત્યાં તારો દીકરો મારા કારખાનામાં કોઈના કોઈ કામે લાગી જશે અને તમે અહીં કરતાં વધારે સારું જીવન વ્યતીત કરી શકશો. હું તારી દીકરીના લગ્ન પણ ત્યાં જ કરાવીશ. આ વાતો સાંભળીને રાજેશ કહે છે કે ના દોસ્ત, અમે અહીં જ બરાબર છીએ, તું ચિંતા ના કર. હવે રાજેશનો જે દીકરો છે તે હજી એ વાત જાણવા માટે આતુર છે કે આખરે આ કોણ છે અને આવડો મોટો વેપારી થઈને અહીં મારા પિતા પાસે શું કરી રહ્યો છે. એટલે તે પૂછી લે છે કે અંકલ, તમે કોણ છો અને અમને પોતાની સાથે લઈ જવા માટે શું કામે કહી રહ્યા છો?
એટલે અશ્વિન તેને જણાવે છે કે બેટા, હું તારા પિતાનો મિત્ર છું અને આ ગામમાં જ રહેતો હતો. હવે ગામના લોકો જે અહીં નજર માંડીને બહાર ઊભા હતા તે લોકોને પણ ખબર પડી જાય છે કે આ કોણ છે અને અહીં શું કરી રહ્યો છે. એટલે ગામના અમુક અભણ માણસો અંદર આવી જાય છે અને અશ્વિન સાથે પોતાની ઓળખાણ વધારે છે. અશ્વિન આ બધી વાતોથી સમજી જાય છે અને કહે છે કે ઠીક છે, તમે જે કહી રહ્યા છો તે બધું બરાબર છે, પરંતુ અત્યારે મારે મારા મિત્રને મારી સાથે લઈ જવો છે. એટલે રાજેશ કહે છે કે ભાઈ, અત્યારે તો રાત પડી ગઈ છે, કાલે સવારે જોઈએ. આજની રાત તમે બધા અહીં રોકાઈ જાઓ અને પછી કાલે સવારે જોઈશું કે શું કરવું છે. એવું કહીને રાજેશ અશ્વિનના પરિવારને ત્યાં જ રોકી લે છે અને આખી રાત બંને મિત્રો વાતો કરતા રહે છે. રાત વીતતા તેમણે નક્કી કરી લીધું હતું કે તે લોકો અશ્વિન સાથે જતા રહેશે અને ત્યાં જ પોતાની બાકીની જિંદગી વિતાવશે. બીજા દિવસે અશ્વિન પોતાના અને રાજેશના પરિવારને લઈને સુરત આવી જાય છે અને ત્યાં તેમને ખૂબ જ માન સન્માન સાથે રાખે છે. અશ્વિને રાજેશની દીકરીના લગ્ન એક ખૂબ જ મોટા પરિવારમાં નક્કી કરી નાખ્યા અને તેના દીકરાને પોતાના કારખાનામાં મેનેજર બનાવી દીધો. થોડા સમય બાદ રાજેશના દીકરાના પણ લગ્ન થઈ જાય છે અને તેની પત્ની આવે છે. તે પણ તે ઘરમાં જ રહેવા લાગે છે. થોડા સમય પછી રાજેશનો દીકરો પોતાના માટે એક અલગ મકાન ખરીદે છે અને તેમાં પોતાની પત્ની સાથે રહેવા લાગે છે. રાજેશભાઈ અને તેની પત્ની થોડા દિવસો પોતાના મિત્રના ઘરે રહેતા અને થોડા દિવસો પોતાના દીકરાના ઘરે અને સારી રીતે પોતાની જિંદગી વ્યતીત કરે છે. હવે ગામવાળા પણ બધા જાણી ગયા હતા કે આપણા ગામડાનો જ એક છોકરો ત્યાં સુરતમાં ખૂબ જ મોટો વેપારી બની ગયો છે. એટલે ગામડેથી પણ અમુક લોકો ત્યાં સુરત આવી જાય છે અને કહે છે કે અમારા છોકરાઓને પણ તમારા કારખાનામાં કામ આપી દો, જેથી અમારું ભવિષ્ય પણ સુધરી શકે. પછી અશ્વિન ગામના અમુક માણસોને પણ કારખાનામાં રાખી લે છે અને હસી ખુશી પોતાનું જીવન વ્યતીત કરે છે. અને 2016માં અશ્વિનભાઈનું અવસાન થઈ જાય છે. તેમનો દીકરો ત્યાં જ સુરતમાં રહે છે. તેના પણ લગ્ન થઈ જાય છે અને તેને બે બાળકો છે. અશ્વિનનો દીકરો અને રાજેશનો દીકરો પણ પોતાના પિતાની જેમ જ ખૂબ જ સારા મિત્રો છે. રાજેશનો દીકરો અશ્વિનના દીકરાને પોતાનો નાનો ભાઈ માને છે. તો મિત્રો, આ હતી આજની વાર્તા. કહેવત છે ને કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. આજની વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.